વિદ્યાર્થી મિત્રો, J K M B P S એટલે કે Janab Qutbuddin Moallim boys primary સ્કૂલના ઓનલાઈન શિક્ષણમાં વિદ્યાર્થી મિત્રો આપનું સ્વાગત છે. જેમાં આપણો ધોરણ પાંચની અંદર આજે તાસ છે, જેમાં વિષય આસપાસ પર્યાવરણ, જેમાં પાઠ અગિયારની સમજૂતી આપણી પૂરી થઈ ગઈ છે. તેમાં સ્વાધ્યાયપોથી કાર્ય છે. પાઠ અગિયાર સુનીતા અવકાશમાં સ્વાધ્યાયપોથી કાર્ય ભાગ એક. ચાલો તેમાં જોઈએ આપણે પાઠ અગિયાર સુનીતા અવકાશમાં પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. ચાલો, પૃથ્વીનો આકાર કેવો છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠમાં સમજણ સમજૂતી મેળવી ગયા છે. એની અંદર વિચારો કહોના, જુઓના લખ જુઓ અને લખોના સવાલ જવાબ હતા. તેમાં આપણે જોઈ જ ગયા છે કે એ દડા જેવો ગોળ છે, બી લખોટી જેવો ગોળ છે, સી નારંગી જેવો ગોળ છે, ડી થાળી જેવો ગોળ છે. તો સી નારંગી જેવો ગોળ છે એટલે આવશે સી. બીજું, પૂનમના ચંદ્રનો આકાર કેવો દેખાય છે? તો એ લંબગોળ, બી થાળી જેવો ગોળ, સી અર્ધગોળ, ડી બંગડી જેવો ગોળ. તો થાળી જેવો ગોળ એટલે આવશે બી. ત્રણ, આપણને પ્રકાશ અને ગરમી કોણ આપે છે? એ સૂર્ય, બી પૃથ્વી, સી ચંદ્ર અને ડી તારા. તો બોલો વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રકાશ અને ગરમી કોણ આપે? તો સૂર્ય, એટલે આવશે એ. નંબર ચાર, પૃથ્વી કોની આસપાસ ફરે છે? તો એ ચંદ્ર, બી તારા, સી ઉપગ્રહ ને ડી સૂર્ય. તો પૃથ્વી એ સૂર્યની આસપાસ ફરે છે એટલે આવશે ડી. નંબર પાંચ, ચંદ્ર શું છે? તો એ કુદરતી ઉપગ્રહ, બી કૃત્રિમ ઉપગ્રહ, સી ગ્રહ, ડી તારો. તો તે આવશે કુદરતી ઉપગ્રહ એટલે કે એ. નંબર છ, પૃથ્વી પરના કયા બળના કારણે પૃથ્વીની સપાટી પરથી ઉપર ફેંકેલો દડો હંમેશા નીચે જ આવે છે? તો એ ઘર્ષણ બળ, બી ગુરુત્વાકર્ષણ બળ, સી સ્નાયુ બળ, ડી ચુંબકીય બળ. તો શું આવશે? બી ગુરુત્વાકર્ષણ બળ, એટલે અહીંયા લખાવશે બી. નંબર સાત, સુનીતા વિલિયમ્સ અવકાશમાં કેવી રીતે ગયા હતા? તે વિમાનમાં, બી કૃત્રિમ ઉપગ્રહમાં, સી અવકાશયાનમાં, ડી રોકેટમાં. તો સી અવકાશયાનમાં, એટલે અહીંયા આવશે સી. નંબર આઠ, પૃથ્વીના નકશામાં દેશોને અલગ અલગ બતાવવા શું હોય છે? તે દિવાલ, બી વાડ, સી ખીણ, ડી સરહદ. તો શું હોય છે? ડી સરહદ. ચલો આગળ વધીએ. ખાલી જગ્યા, પ્રશ્ન બે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. નંબર એક, સૂર્યની આજુબાજુ ખાલી જગ્યા ફરે છે, તો કોણ ફરે છે? પૃથ્વી. નંબર બે, પૃથ્વીની આજુબાજુ ખાલી જગ્યા ફરે છે, તો કોણ ફરે છે? ચંદ્ર. ત્રણ, ચંદ્ર ઉપર ખાલી જગ્યા બળ નહીવત છે, એટલે ચંદ્ર ઉપર કયું બળ નથી? તો ગુરુત્વાકર્ષણ બળ, એટલે ખાલી જગ્યામાં આવશે ગુરુત્વાકર્ષણ. નંબર ચાર, સુનીતા વિલિયમ્સ પૃથ્વીથી ખાલી જગ્યા કિલોમીટર ઉપર અવકાશયાનમાં ગઈ હતી, તો કેટલા કિલોમીટર? ત્રણસો ને સાહીઠ. નંબર પાંચ, પૃથ્વીના ખાલી જગ્યા બળને લીધે પર્વતો પરથી પાણી નીચે આવે છે, પરંતુ નીચેથી ઉપર તરફ જતું નથી, તો ગુરુત્વાકર્ષણ. નંબર છ, ખાલી જગ્યાને પોતાનો પ્રકાશ નથી છતાં પણ પ્રકાશિત દેખાય છે, તે કોણ છે? તો ચંદ્ર છે. નંબર સાત, રાત્રે આકાશમાં ખાલી જગ્યા ઝબૂકતા જોવા મળે છે. બોલો વિદ્યાર્થી મિત્રો, રાત્રે આકાશમાં શું જો આકાશમાં શું ઝબૂકતા જોવા મળે? બોલો તો તારા. શું આવશે? તારા. નંબર આઠ, માનવી દ્વારા અવકાશમાં તરતા મુકાતા ઉપગ્રહને ખાલી જગ્યા ગ્રહ કહે છે, તો શું કહેવામાં આવે છે? કૃત્રિમ ઉપગ્રહ. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયપોથીમાં લખો કે નોટબુકમાં લખો તે તમારે વાંચી વાંચીને લખવાનું છે. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. નંબર એક, પૃથ્વી એ સૂર્યમંડળનો એક ગ્રહ છે. શું કીધું છે? પૃથ્વી એ સૂર્યમંડળનો એક ગ્રહ છે, એટલે શું આવશે? ખરું. તેમાં બીજું ખરું ખોટું, પૃથ્વી ચંદ્રની આજુબાજુ પ્રદક્ષિણા કરે છે, તો શું આવશે? ખોટું. બરાબર, પૃથ્વી એ સૂર્યની આજુબાજુ ફરે છે પરંતુ ચંદ્રની નહીં, એટલે અહીંયા આવશે પૃથ્વી ચંદ્રની આજુબાજુ પ્રદક્ષિણા કરે છે, એટલે ખોટું. નંબર ત્રણ, સૂર્ય એક પ્રકારનો તારો છે, તો આવશે ખરું. નંબર ચાર, સુનીતા વિલિયમ્સ છ મહિના કરતાં વધારે સમય અવકાશમાં રહ્યા હતા, તો તે પણ આવશે ખરું. નંબર ચાર, અજવાળાની શરૂઆત સુદ એકમથી થાય છે, ખરું. નંબર છ, અંધારિયાનો છેલ્લો દિવસ પૂનમ કહેવાય છે, ખોટું. નંબર સાત, પૃથ્વીનું વાતાવરણ માનવ જીવન માટે અનુકૂળ છે, ખરું. નંબર આઠ, ઉલ્કા પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતા સળગી ઉઠે છે, ખરું. ચાલો પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા લખો. ઉત્તર ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખો. વિદ્યાર્થી મિત્રો, જોડકાના જવાબ લખતા પહેલાં પહેલાં આખું જોડકું વાંચવાનું છે. વિભાગ એક પૃથ્વી, બે સૂર્ય, ત્રણ ચંદ્ર, ચાર તારા. વિભાગ બ, એક પૃથ્વીનો ઉપગ્રહ, બે રાત્રે ઝબૂકતા જોવા મળે છે, ત્રણ ખરતા તારા તરીકે ઓળખાય છે, ચાર સૂર્યમંડળનો ગ્રહ છે, પાંચ દિવસે દેખાતો તારો છે. અહીંયા આપણને એક બે ત્રણ ચાર એટલે કે વિભાગ અના નંબર આપેલા છે. વિભાગ બમાંથી જવાબ શોધીને અહીંયા લખવાના છે. ચલો પૃથ્વી, તો પૃથ્વી આવશે સૂર્યમંડળનો ગ્રહ એટલે એકની સાથે ચાર. સૂર્ય તો આવશે નંબર પાંચ, દિવસે દેખાતો તારો એટલે બેની સાથે પાંચ. ચંદ્ર એટલે પૃથ્વીનો ઉપગ્રહ એટલે ત્રણની સાથે એક. તારા રાત્રે ઝબૂકતા જોવા મળે છે એટલે ચારની સાથે બે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પૃથ્વી શું છે?
બરાબર? પૃથ્વી શું છે? તો પૃથ્વી એ શું છે? તો સૂર્યમંડળનો ગ્રહ છે, જેના પર સજીવોનું અસ્તિત્વ છે. બરાબર? પૃથ્વી એક એવો ગ્રહ છે કે જેના ઉપર આપણને જીવન જરૂરિયાતની વસ્તુઓ એટલે કે હવા, પાણી, ખોરાક બધું મળી રહે છે. એટલે પૃથ્વી એ સૂર્યમંડળનો ગ્રહ છે, જેથી તેના પર સજીવોનું અસ્તિત્વ છે. નંબર બે, અજવાળિયામાં ચંદ્ર ક્યારે ઉગે છે? તો અજવાળિયામાં ચંદ્ર દિવસે ઉગે છે. નંબર ત્રણ, ચંદ્ર કઈ તિથિએ બિલકુલ દેખાતો નથી? તો ચંદ્ર અમાસની તિથિએ બિલકુલ દેખાતો નથી. વિદ્યાર્થી મિત્રો, સવાલ જવાબનું વાંચન ચાલુ રહેવું જોઈએ. લખતા લખતા વાંચવાનું ચાલુ રાખવું રાખવું એ આપણા માટે સારું છે, એટલે વાંચન કરતાં કરતાં લખતા જજો. નંબર ચાર, સૂર્યમાંથી આપણને શું મળે છે? તો સૂર્યમાંથી આપણને ગરમી અને પ્રકાશ મળે છે, એ તો ખબર જ છે ને વિદ્યાર્થી મિત્રો. નંબર પાંચ, કૃત્રિમ ઉપગ્રહ કોની આસપાસ પ્રદક્ષિણા કરે છે? તો કૃત્રિમ ઉપગ્રહ પૃથ્વીની આસપાસ પ્રદક્ષિણા કરે છે. નંબર છ, આકાશમાં આપણને શું શું દેખાય છે? બોલો વિદ્યાર્થી મિત્રો, શું શું દેખાય? તો આકાશમાં આપણને દિવસે સૂર્ય અને રાત્રે ચંદ્ર તથા તારાઓ દેખાય છે. રાત્રે કેટલાક ગ્રહો પણ દેખાય છે. નંબર સાત, પૃથ્વીની આસપાસ કોણ ફરે છે? તો પૃથ્વીની આસપાસ ચંદ્ર ફરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સ્વાધ્યાયપોથી કાર્ય અધૂરું છે, એટલે પ્રશ્ન પાંચના સવાલ સાત સુધી થયું છે. આવતા પીરિયડમાં આપણે આગળ જોવાના છે. જેટલું પણ અહીંયા થયું છે એ તમારે સ્વાધ્યાયપોથી હોય તો સ્વાધ્યાયપોથી, ન હોય તો સ્વાધ્યાયપોથીને નોટબુકમાં લખવાનું છે. અને તમે મને શાંતિથી સાંભળો છો એમના માટે તમારો ખૂબ ખૂબ આભાર છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરવાનું પ્લીઝ ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.